મિત્રો, હું ચિરાગ પટેલ Nochirika એગ્રીકેમ પ્રાઇવેટ લિમિટેડની આ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક મહત્વના મુદ્દા પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે જે Nematode એટલે કે કૃમિ આપણા બટાકાનો પાક છે, શાકભાજીના પાકો, બાગાયત પાકો, વેલાવાળા પાકો, એમાં ખૂબ જ મોટું નુકસાન કરી રહ્યો છે. જમીનની અંદર જ રહેલી આ નેમેટોડની માદા ખરાબ વાતાવરણના લીધે એક્ટિવ થાય, એટલે કે વધુ પડતો ભેજ થાય તો પણ એક્ટિવ થાય, તો એને કેવી રીતે કંટ્રોલ કરવી ખેડૂત મિત્રો? તો ખેડૂતોની આ બધી જ માન્યતાઓને ધ્યાનમાં રાખી Nochirika એગ્રીકેમ કંપની આપણા માટે લઈને આવી છે નેમેટિસ ગ્રેન્યુલ, નેમેટિસ જીઆર, જેની અંદર સિટોસ્ટેરોલ નામનું ટેકનિકલ. તો સિટોસ્ટેરોલ નામનું ટેકનિકલ શું છે ખેડૂત મિત્રો? તો પહેલાં તો ગ્રેન્યુલની વાત કરું તો એપ્લિકેશન કેવી રીતે કરવી? તો કોઈ પણ પાકની અંદર પાયાના ખાતરની અંદર મિક્સ કરી નેમેટિસ ગ્રેન્યુલ એટલે કે જીઆરને એકરે પાંચ કિલો, એટલે કે બે વીઘે પાંચ કિલો આપણે નેમેટિસ જીઆરની એપ્લિકેશન કરવાની રહેશે. ત્યારબાદ નેમેટિસ જીઆરની વાત કરું તો બટાકાની પાકની વાત કરીએ અત્યારે, તો બટાકાના પાકમાં પાયાના ખાતરના રૂપમાં એકરે પાંચ કિલો નેમેટિસ જીઆરને આપવાથી ત્રીસથી ચાલીસ દિવસ સુધી બટાકાના શરૂઆતની અંદર આવતો Nematode એટલે કે મૂળ કાપી ખાનારા કૃમિ અને લાંસ કૃમિ, શરૂઆતના જે પાકના જે કૃમિ આવે એના માટે તો નેમેટિસ જીઆરની વાત કરું છું. ત્યારબાદ ચાલીસ દિવસ પછી કે જે બટાકાના ટ્યુમર સેટ થયા છે અને ધીમે ધીમે જે બલ્કિંગ કરે, એટલે કે મૂળ ઉપરથી ફ્રૂટ ઉપર જનારા જે કૃમિ કહીએ જેને આપણે, તો ગોલ્ડન Nematode, સિસ્ટ Nematode, અલગ અલગ પ્રકારના જે Nematode બટાકાના પાકને જે નુકસાન કરે છે એના માટે Nochirika એગ્રીકેમ આપના માટે લઈ આવી છે નેમેટિસ લિક્વિડ અને નિમરિકા. નેમેટિસ લિક્વિડને એકરે એક લીટર આપવાનું છે અને નિમરિકાને એકરે પાંચસો એમએલ, આ બંનેની કોમ્બો જોડી છે મિત્રો. તો આની એપ્લિકેશન કેવી રીતે કરવાની? તો ડ્રીપની અંદર આપણે એક આની એપ્લિકેશન કરી શકીએ છીએ. સ્પ્રિંકલરથી વાવતા ખેડૂત મિત્રો પણ સ્પ્રિંકલર ફુવારા પદ્ધતિથી પણ આપી શકે છે. ફ્લડ ઇરિગેશનથી કરતા બટાકાના ખેડૂત મિત્રો ફ્લડ ઇરિગેશનમાં પણ આપી શકે છે. ડ્રીપ ન હોય અને કોઈ શાકભાજીનો પાક હોય એમાં પણ આપણે આની એપ્લિકેશન કરી શકીએ છીએ. આની મુખ્ય કાર્ય પદ્ધતિ શું છે? તો મિત્રો, નેમેટિસ અને નિમરિકાની જોડી આની એપ્લિકેશન ડ્રીપમાં કર્યાના બોતેર કલાકની અંદર જે નેમેટોડની માદા છે, મૂળ કાપી ખાનારા કૃમિ, કિડની આકારના કૃમિ, લાન્સ કૃમિ, ગોલ્ડન કૃમિ અને સિસ્ટ કૃમિ. તો ગોલ્ડન અને સિસ્ટ Nematode જે છે એ એકદમ જિદ્દી પ્રકારના છે કે જે જલ્દી જતા નથી. ઉદાહરણ તરીકે આપણે પહેલાં કાર્બોસલ્ફાન આપતા હતા, કાર્બોફ્યુરાન આપતા હતા, ત્યાર પછી ફ્લુઓપાયરમ આપણે આપ્યું. અવનવા કેમિકલ્સ આપણે એક વારથી બે વાર, ત્રણ વાર દરેક ખેતીની અંદર આપણે સિઝનમાં બે વાર આપવાથી એ જે કેમિકલ છે એનું ઝેર એ નેમેટોડની માદા પચાવવા લાગી. આ એક માત્ર હર્બલ ટેકનોલોજી છે કે જે એક વાર નહીં દસ વાર આપવાથી પણ એ નેમેટોડની માદા એનું ઝેર પચાવી શકતી નથી. કેમ કે આ એક હર્બલ ટેકનોલોજી છે.
મિત્રો, હર્બલ ટેકનોલોજીનો મુખ્ય ફાયદો એ છે કે જમીનની અંદર રહેલી નેમેટોડની માદાના મુખને રોગ લગાડી એના મુખને બ્લાસ્ટ કરી ત્યાં જ સફેદ તંતુ મૂળનો વિકાસ કરે છે. મૂળ ઉપર એવું ફોલેમ કરીને લેયર બનાવે છે કે ચાલીસ દિવસે જો આને એપ્લિકેશન આપણે એકવાર કરીએ છીએ તો મિત્રો નેમેટોડની માદાને આવ્યા પહેલા ને આવ્યા પછી પ્રી અને પોસ્ટ બંનેમાં એપ્લિકેશનમાં સરળતા રહે છે. બીજું કે નેમેટોડ આવે તો મિત્રો આપણે બધાએ ખાસ એક વાત ધ્યાનમાં રાખવાની છે, કેમ કે નેમેટોડ આવેલા આપણે બધાને ખબર હોતી નથી કે નેમેટોડ ક્યારે આવ્યો, ખરાબ વાતાવરણના લીધે, વધુ પડતા ભેજના લીધે. બીજું કે આપણે બધાએ એક વર્ષોથી માન્યતા છે કે યુરિયા એટલે કે નાઇટ્રોજન આપણે દરેક ખેતીમાં આપીએ છીએ. સતત વધુ પડતો નાઇટ્રોજન આપવાથી જો નેમેટોડ આવી ગયેલો હશે ને આપણે એક યા બે એપ્લિકેશન કે બે કે વધુ એપ્લિકેશન કરેલી હશે તો નેમેટોડની માદા છે એનો ખોરાક યુરિયા છે. તો મિત્રો નેમેટોડ આવે તમને લાગે તો દસથી બાર દિવસ આપણે યુરિયાને બ્રેક કરવાનું છે અને વોટર સોલ્યુબલ ગ્રેડનું નાઇટ્રોજન આપણે આપીશું કે પાકને રેગ્યુલર ગ્રોથ કરવામાં મદદરૂપ થાય. અને એ વખતે આપણે નેમેટિસ અને નિમરિકાની નેમેટોડ આવ્યા પછી પણ એપ્લિકેશન કરીશું તો બોતેર કલાકમાં એની માદાના મુખને રોગ લગાડી અને ત્યાં જ નવા સફેદ તંતુમૂળનો વિકાસ કરશે અને પાછો રેગ્યુલર ગ્રોથ આપણો પ્લાક ખોરાક લેવાનું ચાલુ કરશે. તો મિત્રો આ થઈ મુખ્ય નેમેટોડની વાત. તો આવા જ અવનવા આપણે વિડીયો માટે Nochirika કંપનીની એક યુટ્યુબ ચેનલ છે Nochirika ઇન્ફો. Nochirika ઇન્ફોને આપણે બધા યુટ્યુબમાં જઈ અને સબસ્ક્રાઇબ કરીએ અને આપણા આજુબાજુ રહેલા ખેડૂત મિત્રોને પણ સબસ્ક્રાઇબ કરાવીએ કે ઘરે બેઠા આપણે ખેતીની આવી જ અવનવી રોગોની માહિતી અને પ્રોડક્ટની, હર્બલ પ્રોડક્ટની માહિતી આપણે ઘરે બેઠા મેળવી શકીએ. આ સાથે જય હિન્દ, જય ભારત, અસ્તુ.